ટોકરીયા ગામને મહિલા તલાટીએ કર્યું વેર ઝેર, ભાગલા પાડો રાજ કરો. ટોકરિયામાં તલાટીની દબંગાઈ, ગ્રામજનોએ કર્યા ગંભીર આક્ષેપો. ટોકરિયા પંચાયતમાં તલાટી બેનની અનિયમિતતા પર ઉઠ્યા સવાલ. ટોકરિયા ગામના લોકો તલાટીથી કંટાળી તત્કાલિક બદલીની કરી માંગ. પાલનપુર તાલુકાની ટોકરિયા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલાય સમયથી તલાટી કમ મંત્રી પોતાની ફરજને નેવે મૂકીને મનફાવે તેમ પંચાયતના બારણા ખોલતા હોય છે અને પોતાની મરજી મુજબ બંધ કરે છે તેવું ગ્રામજનોએ મીડિયાને બોલાવી મીડિયા સાથે આધાર પુરાવા સાથે સંવાદ કર્યો. ટોકરિયા ગ્રામ પંચાયતમાં આજે તલાટી, સરપંચ અને સભ્યોની સાધારણ સભા બંધ બારણે રાખવામાં આવી છે, ત્યારે તલાટી ઉપર રોષે ભરાયેલા ગ્રામજનો આ સભામાં તલાટીની પોલ મીડિયા સમક્ષ ખોલી હતી અને તલાટી દ્વારા કરવામાં આવતા ભ્રષ્ટ વહીવટને લઈ ટોકરિયાના ગ્રામજનો નારાજગી વ્યક્ત કરતા મીડિયા સમક્ષ રોષે ભરાયા અને આ તલાટી બેનની તાત્કાલિક બદલી કરવાની લેખિતમાં માંગ કરાઈ. વધુમાં પંચાયતના સભ્ય હિફજુર રહેમાન દ્વારા જાણવા મળેલ કે અમારા ગામના તલાટી આકૃતિબેન જોશી ગામના અરજદારો સાથે વાલા દવલાની નીતિ રાખીને ગામની એકતા ડોલવાનો પ્રયાસ કરે છે. તેથી ગામના લોકો ભાઈચારાથી રહેતા હતા અને આજે અંદરો અંદર લડી રહ્યા છે. ભાગલા પાડોને રાજ કરો જેવી તાત્કાલિક તલાટી બેની બદલી કરવામાં આવે તેવી માંગ કરાઈ. ગામના પંચાયત શું કહે છે? અમારી પંચાયતના તલાટી આકૃતિબેન જોશી પોતાની મરજી પ્રમાણે આવે છે અને જાય છે, જેથી ગામના અરજદારોનું કામ થતું નથી ને સરપંચ તરીકે મારી કોઈ વાત સાંભળતા નથી ને એમની મરજી મુજબ નિર્ણય લે છે ને આ ગામમાં વિવાદ ઊભો કરે છે. ગ્રામજનોએ આ બેન પર જે આક્ષેપો કર્યા છે તે સાચા છે. હું પણ સરપંચ થઈને આ તલાટી બેનની બદલી થાય તેવું ઈચ્છું છું, જેથી ગામમાં એકતા જળવાઈ રહે. પટાવાળા શું કહે છે? તલાટીબેન મને ધમકાવીને ઓફિસથી 50 ફૂટ દૂર બેસવાનું કહે છે, જેથી તેમના ભ્રષ્ટ વહીવટની મને જાણ ન થાય ને વારંવાર જાતિ વિરોધી અપમાનિત કરી ફરજ પરથી દૂર કરવાની ધમકી આપે છે અને ટોકરિયા ગ્રામ પંચાયતના તલાટી પર કરવામાં આવેલા આક્ષેપોને સરપંચે સાચા ગણાવ્યા છે. તો શું કલેક્ટરને કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ દ્વારા આ બાબતે તપાસના ચક્રો ગતિમાન કરીને કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે.
છું, બરાબર. તમે મારા ભાઈના વિષયમાં તમે ચમ કાઢવા માંગતો હો? મને ભાઈ કહી દો ને હળો.
કોણ?
તમે પ્રકાશભાઈ ચમ કાઢવા માંગતો?
હું ક્યાં કાઢવા માંગુ છું?
હા, તો યાકુબભાઈ કહેવાથી અરજી કેમ લેવો? તમે બધા કાળા તમે બધા કાળા કામ કરો છો ને, એમના કહેવાથી મને બધી જ ખબર હે.
પણ બધાએ હા પાડી, સભ્યોએ હા પાડી છે. એવું છે?
હા, મને બધી જ ખબર હે.
તમે ભાઈ આગળ જે છે ને આગળ સાહેબને કહેજો.
કાળા કામ એટલે ભાઈ,
હા,
હા, એ
કાળા કામ એટલે
અત્યારે અહીંયા કહેવાનું નથી જરૂર.
તો બધી, હા બેન, એ તો બધું જ હોય, બધું હું જાણું છું.
અને મારે બી જે રિપોર્ટ હશે હું એમને આપી દઈશ.
હા, કારણ કે મેં તમને જે જે અરજીઓ આપી ને તમે મને કોઈ વસ્તુ આપી નહીં, બરાબર છે? શું થાય પંચાયતમાં, શું નહીં, મને બધી ખબર. આ તો સરપંચ ભોળા કહેવાય.
કઈ અરજી આપી? લાવો રિસીપ્ટ કોપી લાવો લાવો.
હા, એ તો હું લાવું છું ને, એ તો કોઈ, હા, હું લાવું છું, ઠીક છે.
પણ મોઢેનું ના ચાલે ભાઈ, લેખિત ચાલે.
હા, હું લાવું બેન, હું લાવું, ઠીક છે.
લાવો મને કાગળ આપો પહેલા તમે.
કાળા કામ એટલે કેવા પ્રકારના કાળા કામ?
કોઈ બી કામ અહીંયા લેખ તો સાહેબ હું તમને કહું, કારણ કે જે અહીંયા પંચાયતમાં જે કામ થાય છે ને, સરપંચને ખુદ ખબર ના હોય શું કામ થાય.
એક બે નામ તો ઉલ્લેખ તો કરો. કોણ કરે વહીવટ?
ઘણા સાહેબ હોય જે હોય એના બીજા જે જૂના સભ્ય હોય ને બેન બધા કરો, મને બધી ખબર કે શું થાય શું ના થયું. અત્યારે જે ગરીબ એનો પ્લોટ નહીં મળતો અને જે અમે લોકો પૈસા આપીએ એમને પ્લોટ આપી, બધું જ થાય. હવે બધું જ કલેક્ટર સાહેબને હું ડીડીએસ સાહેબને ફરિયાદ આપી દઈશ.
બેન.
ઇસ્માઇલભાઈ રહીમભાઈ શેરેશિયા.
ગામ?
ટોકરિયા.
શું રજૂઆત છે આપની?
રજૂઆત અમારી સાહેબ એ છે કે અમારા ગામના તલાટીબેન શ્રીમતી આકૃતિબેન જે આજે સર્વિસ આપી રહ્યા છે ટોકરિયા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે, એ એમના ત્યાં અમે અમારી પ્લોટ સરકાર તરફથી જે મફતના પ્લોટ આપવા માગે છે સરકાર, એ પ્લોટોની અમે એ ફાઇલ લઈને તલાટીબેન પાસે ગયા તો તલાટીબેન કે એ આ વસ્તુ તમે સરપંચની સહી કરાવીને લાવો. તો અમે સરપંચની સહી કરાવીને આપી, તે છતાં પછી કે હવે સર્વે કરવું પડશે મારે, અને આવા બધા જે તે બહાના કાઢે અને અમને ધક્કા ખવડાવે છે. અને અમુક એમના લગતા વળગતા માણસોના કામ કરી અને એ લોકો એમની ફાઇલોના ઉપર સહી સિક્કા જે થતું હોય એ કાયદેસરનું કરે છે. અને અમે અમારા બાળકો ચાર મારે છોકરા છે એ ઘર વિહોણા જ છે, એટલે અત્યારે એમને ખાસ જરૂરત હોવા છતાં પણ અમારી કોઈ વાત સાંભળવા માગતા નથી તલાટીબેન. તો આ અમારી સરકારશ્રીને રજૂઆત છે કે અમારી આ વિશે અમારી મદદ કરે સરકાર.
આકૃતિ બેન નિયમિતતા આવે છે?
અને બેન સમયસર આવતા નથી અને બેન છે ને એ લોકોના અંદર અમારા ગામમાં એક જ માણસોના, એક જ જૂથના માણસોમાં અલગ અલગ વિભાગ પડાવવા માગે છે. કારણ કે કામ એક બે માણસો ત્રણ માણસોનું કામ કરતા હોય, બાકીના બધાના કોઈનું કામ થતું ન હોય, એ કારણથી આપસમાં અમારો ઝઘડાનું મૂળ બી થઈ જાય. આ આવું અમારા આ તલાટી બેન આવવાથી આ ગામના અંદર તોડ થયો છે, જોડની જગ્યાએ તોડ થયો છે. આજ સુધીમાં આવા તલાટી બેન કોઈ તલાટી અમારા ગામમાં આવું આવીને અમને આવું ગામમાં વિવાદ થયો એવું થયું નથી, પણ આજથી હવે આ બધું કામ ચાલી રહ્યું છે હવે.
મારું નામ શંકરભાઈ કાળુભાઈ માજીરાણા. હું ટોકરિયા ગામ પંચાયતનો પટ્ટાવાળો છું. હું મારી ફરજ બજાવું છું અને શેરેશા યાકુબભાઈ મોહમ્મદભાઈ એને તલાટીશ્રીએ મને પંચાયતમાં બેહવાનું ના પાડે છે. મને કે લેબડા પાછળ બેસ, અને વારંવાર મને ધમકીઓ આપે છે બંને જણા. અને બે નંબરમાં પૈસા બંને જણા કમાય છે. અને ગામ જાણોને એક જૂનો સભ્ય પોપટલાલ છે ને એ બે નંબરમાં પૈસા દાખલોના આપે છે અને પ્લોટ મફતના 10-10 હજાર ઉઘરાઈને તલાટીને બે જણાને વેચી લી છે પૈસા.
કોણ છે તલાટી હાલ?
તલાટી આકૃતિબેન જોશી.
બરાબર. બીજું કોઈ રજૂઆત?
બીજી સાહેબ રજૂઆત આટલી જ છે સાહેબ.
ભાઈ ચેલાભાઈ આલસિંગા, હું પોતે સરપંચ છું, બરાબર. અને સરપંચ તરીકે અત્યારે ટોકરિયા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવી રહ્યો છું.
અને મારે કહેવાનું એક જ છે કે આ ટોકરિયા ગ્રામ પંચાયતમાં તલાટી બેન શ્રી આકૃતિબેન, હવે સરપંચનું તો કહેવું કોઈ વાત હોભળતા જ નથી. અમે જે કહીએ એને નકારી કાઢે છે, બરાબર. પછી રહી વાત ફોરમની, તો ફોરમમાં અમે તો સહયોગ કરી એવી આગળ તાલુકામાં એમ કે સરપંચ સહીઓ નહીં કરી આપતા, તો સરપંચ આખા ગામની સહીઓ કરી આપી, બરાબર. તો હવે બેન કેમ એને ફોર્મ લેતા નથી? બરાબર. આ લોકો ગામના આવે તો સરપંચને બાકી થાય, બોલે આમ છે તેમ છે, પછી અમારે જાવું કયો? હવે એક તરફેણ ખેંચીને બેન હેડે છે. યાકુભાઈ અને પોપટભાઈ પંચાલ છે, એમને એક એક શખ્સ ગામના નાગરિક બીજા છે, બે બીજા છે, બરાબર. આ ચારના કહેવા પ્રમાણે ચાલે છે. પછી અમારે કયો જવું સાહેબ?
એટલે ગામ લોકોનું કહેવું છે કે બેન સમયસર ફરજ ઉપર આવતા નથી, એના વિશે?
ના, નથી આવતા સાહેબ. 12 વાગે આવે, 12:30 આવે, 1 આવે, 1:30 આવે, 2 વાગે, 2:30 વાગે જતા રહે. એ તો બધાને ખબર જ છે.
બરાબર. આ બાબતે તમે કોઈ આગળ રજૂઆત કરી સરપંચ તરીકે?
રજૂઆત સાહેબ કરી હતી.
આપણે
હા, અરજી કરી દીધી, કરી લીધી, બરાબર.
અરજી કરેલી છે? બરાબર.